Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
અબડાસા તાલુકાના જખૌ ખાતે ઓધવરામ બાપાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ત્રિદિવસીય પ્રોગ્રામમાં ભાનુશાલી સમાજના આમંત્રણને માન આપીને આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જખૌ ઓધવધામ મુકામે પધાર્યા હતા અને તેમણે મંચ પરથી ભાનુશાલી સમાજના કાર્યોને બિરદાવ્યા હતા. ત્યારબાદ તેમનું સન્માન સમાજના પ્રમુખો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, અંજારના ધારાસભ્ય શ્રી તિકમભાઈ છાંગા, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ ભાજપના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ હાજર રહ્યા હતા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.